ગામડા ગામની એક વાત છે મિત્રો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રાણપુર ગામની અંદર શિયાળાની સવારની અંદર હજી તો સૂરજ મહારાજ કોળ કાઢે એ પહેલાં એક મીરના ઘરની અંદર સવારની અંદર ઘણા આમ તો થોડાક સમયની અંદર એ ઘરની અંદર રેડિયો આવેલો અને રેડિયો એ વાગે. રેડિયો વગાડનાર એક માડી આયશાબેન, અને આયશાબેન સવારમાં વહેલા ઉઠી જાય, ઘરકામ કરે, નિત્ય કામ કરે અને સવારના પોરમાં રેડિયાને ચાલુ કરે ને રત્નકણિકા નામનો પ્રોગ્રામ આવે. અને આ પ્રોગ્રામની અંદર પહેલાં મિત્રો એવું હતું કે મનોરંજનનું સાધન એટલે રેડિયો, અને સવારની અંદર ચાલુ થાય રત રત્નકણિકા, અને રત્નકણિકાની અંદર ભજનો આવતા અને ભજનની અંદર મુગટલાલ જોશી, નારાયણ સ્વામી આવા ઘણા કલાકારો એ ભજન ગાતા. ઘણા કલાકારોના ભજન આવતા, પણ નારાયણ સ્વામીના જેવા ભજન આવે અને જેવું એનાઉન્સ થાય કે હવે તમે બ્રહ્માનંદની રચના પૂજ્ય શ્રી નારાયણ સ્વામીના સ્વરમાં સાંભળો, અને આયશાબેન પોતે વોલ્યુમ વધારી દેતા. હજી તો રેડિયાનો ખડખડાટ થાય ત્યાં તો બાજુમાં સૂતેલો સબલો જાગી જાય, હળવળાટ કરે ને મા પાસે આવી જાય અને માને પૂછે, માં કોણ કોણ ભજન ગાય છે? માં કહેતા કે નારાયણ સ્વામી. એ કે માં તમને બહુ ગમે ભજન? એ કે હા મને બહુ ગમે. સવારના પોરની અંદર જે ભજન આવે એની અંદર ખાસ વિશેષ મને જે નારાયણ બાપુ ભજન ગાય છે ને એ બહુ જ ગમે, એનો સ્વર બહુ ગમે. એ કે માં મને બહુ ગમે. કે શું વાત કરશો બેટા? એ કે હા. અને માના અંતરમાંથી એક નાદ નીકળી ગયો, એક આશીર્વાદ નીકળી ગયો, એક ઉપદેશ નીકળી ગયો, એક વાચા નીકળી ગઈ, એક વચન નીકળી ગયું, એને જે કહો તે તમારી ભાષાની અંદર. પણ બેટા જા, હું તને કહું છું કે તું પોતે એવો સરસ મજાનો તબલકાર થાશ, તબલા વગાડીશ અને નારાયણ સ્વામી હારે તું તબલા વગાડીશ એના ભજનની અંદર. હું વાત કરો છો આમાં? એ કે હા. અને ભાઈ લગ્ની લાગી સબીરને, નાનો એવો શબ્બીર ઉસ્તાદ મીર. મીરના સંતાનની તો શું વાત કરવી મિત્રો. અને મીરનું કહેવાય છે કે મિત્રો એ રોવે ને તો એ રાગની અંદર રોતા હોય છે એવું લાગે. અને આ મીર સંતાનને એની માએ આશીર્વાદ આપ્યા અને પોતાને અલૌકિક કાંઈક એવો પ્રેરણા થઈ અને પોતે ચા ખાંડના તબલા વગાડતા અને ભજનના જે આવતા એની અંદર એ તબલાની સંગત કરતા. આમ એણે કોઈ જાતનું ક્લાસિકલ કે કોઈની સાથે એણે સંગત કરીને તબલા નહીં વગાડેલા, શીખેલા નહીં, પણ આ રીતનો વગાડેલો. તો મિત્રો, આજે હું વાત કરું છું શબ્બીર ઉસ્તાદ કે હમણાં જ એ સંતવાણીની અંદર જેની ખોટ પડી છે એવા શબ્બીર ઉસ્તાદની આપણે વાત કરશું. તો મિત્રો, નવ અગિયાર ઓગણીસો બોતેરના રોજ પિતા રસુલ ખાન રસુલભાઈ મીર અને માતા આયશાબેનના કુખે ત્રીજા પુત્રનો જન્મ થયો અને નામ શબ્બીર ઉસ્તાદ રાખવામાં આવ્યું. શબ્બીર ઉસ્તાદના ચાર ભાઈઓ હતા. આ ભાઈ શબીરભાઈનો ક્રમ ચો ત્રીજો હતો અને ચાર ભાઈઓમાંથી આ ત્રીજા ભાઈ પોતે ભજનની અંદર કહેવાય ને કે રત રહેતા હતા અને નાનપણથી જ એને તબલાની અંદર અલૌકિક એવું લેણું જાગ્યું કે એ તબલા સાંભળે ને એટલે એને ઊંઘ ન આવે. જીવાળીની ટીંગ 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 અવાજ આવે ગમે ત્યાં એ પોતે જાગી જાય અને ભજનમાં ગયા વગર ન રહે. તો નાનપણની અંદર જ આ રીતના એ તબલા વગાડતા અને શીખવા માંડ્યા હતા. હવે બન્યું એવું કે ભાલ પંથકના એક ગિરિબાપુનો ભંડારો અને બધા એ ભંડારામાં જતા હતા અને નાના એવા શબીરને પણ લઈ ગયા. હવે હડાળા ગામની અંદર ભારતી બાપુની હાજરીમાં એણે ગિરિબાપુના ભંડારાની અંદર એક પહેલાં તો ભંડારા એવા કે પેટ્રોમેક્સ, કોઈ લાઇટોની તો વ્યવસ્થા નહીં, અને ભજન એવા ગવાતા કે વાત પૂછમાં ગહન ભારતી બાપુ ભજન કલાકાર, અને એની સાથે એણે પહેલો વહેલો સ્ટેજ પ્રોગ્રામ કર્યો હડાળાની અંદર. અને જેવો એણે સ્ટેજ પ્રોગ્રામ એવો એવો સરસ વગાડ્યું તબલું કે લોકો મંત્રમુગ્ધ બની ગયા અને એક જ એકી નજરે જોવા લાગ્યા કે વાહ, નાનો છોકરો કેવું સરસ વગાડે છે. આમ ધીમે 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 ગહન ભારતી બાપુ આરે ભજનમાં ગા વગાડવા લાગ્યા અને ખ્યાતિ થવા લાગી. હવે શબીરને પહેલેથી ભણવામાં રસ ને સાતક ચોપડી ભણ્યા, પણ ભણવામાં કેવું એનું કે એ જ્યારે પણ ભણવા જાય ને ત્યારે રસ્તામાં એક કૃષ્ણપાન સેન્ટર આવતો અને કૃષ્ણપાન સેન્ટરની અંદર ભજનની રેકોર્ડ વાગતી હોય તો એ પોતે ત્યાં ઊભા રહી જતા, ભણવાનો એક બાજુ રહી જતો, એ પોતે નિશાળે જતાય નહીં. પણ આ બધી વાત એના શિક્ષકને ખબર અને શિક્ષકો એને પોતાને ક્યારેક બાળ સભાની અંદર તબલા વગાડવા માટે પ્રેરિત કરતા. આમ માત્ર રાણપુરની અંદર સાત ચોપડી ભણેલા પણ તબલાની અંદર એવા એ રત રહેતા કે વાત પૂછોમાં. હવે આમ ધીમે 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 ગહન ભારતી બાપુ સાથે એ એ સંતવાણીમાં તબલા વગાડતા એટલે ખ્યાતિ થવા લાગી. અને ગહન ભારતી બાપુના જે ભાઈ હતા એણે એક વખત હળેંડા એને લઈ ગયા કે ત્યાં નારાયણ સ્વામી બાપુના ભજન થતા હતા અને નારાયણ સ્વામી બાપુ સાથે એણે ભજનની અંદર પહેલું વહેલું હડાળાની અંદર નારાયણ સ્વામી બાપુ સાથે એણે હળેંડાની અંદર પ્રોગ્રામ કરેલો અને પછી તો એ તો સવારે તો નીકળવાના હતા, પણ નારાયણ સ્વામી બાપુ કીધું કે નહીં, હવે તારે ભાઈ કચ્છ આવવાનું છે, અને એને માંડવી લઈ ગયા. અને પછી તો એમણે આજુબાજુમાં ખૂબ પ્રોગ્રામો કર્યા અને અઠ્યાવીસ દિવસ રહ્યા. આમ નારાયણ સ્વામી બાપુ સાથે શબ્બીર ઉસ્તાદે ખૂબ તબલાની સંગત કરેલી. હવે ગામની અંદર, રાણપુરની અંદર એક બ્રાહ્મણ જે પોતે પ્રજ્ઞાચક્ષુ અને એ પોતે ભજન ગાતા, એ કહેતા હતા દ્વારકાની અંદર કાનદાસ બાપુ રહે છે અને ભજનના એક ઉચ્ચ કોટીના કલાકાર કહેવાય, એ કે આપણે એને મળવા જવું છે. તો સબીરે તો હા પાડી. પોતે પ્રજ્ઞાચક્ષુ એટલે એક ટિકિટ ફ્રી મળે એટલે ગયા અને દ્વારકાની અંદર આખો આખી રાત એણે ભજન સાંભળ્યા અને સવારે એ સૂતા હતા, વેકરાની અંદર સૂઈ ગયા. જ્યારે દી હાથમાં આવ્યો ને ત્યારે કાનદાસ બાપુ પોતે કે આ કોણ હૂતું છે, અને છોકરાઓને જગાડે છે કે બેટા ઉઠ, ક્યાંથી આવ્યો? એ કે રાણપુરથી. મુલાકાત થઈ અને કે શું કામ કરે છે બેટા? કે તબલું વગાડું. અને રાત્રે ભજન થયા. આમ પહેલી વાર એણે ભજનની અંદર તબલાની સંગત કરી એટલે કાનદાસ બાપુએ કીધું કે નહીં, માણસ તો છે, છોકરાની અંદર કાંઈક આવડત તો છે. અને પછી એને રોકી દીધો અને દરરોજ કાનદાસ બાપુ હરરોજ ભજન કરતા અને રાત્રે એણે એની પોતાની સ્થિતિની અંદર ભજન ગાયા અને એમ થઈ ગયું કે વાહ, શબ્બીર ઉસ્તાદ સરસ ભજન વગાડે છે, બોલે સરસ સરસ તબલા વગાડે છે. તો આમ પહેલી જ વખત દ્વારકા ગયા હતા, પણ અઠ્યાવીસ દિવસ રોકાણા. અને ત્યાર પછી તો સંતવાણીની અંદર શબ્બીર ઉસ્તાદનું નામ થઈ ગયું ભાઈ, અને હરેક કલાકારો તેમને બોલાવવા લાગ્યા. નામી અનામી કલાકારો શબ્બીર ઉસ્તાદને તબલા વાદન માટે બોલાવતા. તેમણે નિરંજન પંડ્યા સાથે વિદેશમાં પણ સંતવાણીનો પ્રોગ્રામ કરેલો અને ત્યાર પછી જયશ્રીદાસ માતાજી સાથે પણ ચાર પાંચ વખત વિદેશ ગયા હતા. કીર્તિદાન ગઢવી સાથે પણ તેમણે વગાડ્યા. અને આમ ભજનના જે નામી કલાકારો સાથે નામી કલાકારો છે તેઓ બધા જ કલાકારો સાથે તેણે તબલાની સંગત કરેલી. તેમને પોતે એ રૂડચંદ ઉસ્તાદ જે હતા એને પોતે ગુરુ માનતા હતા અને રૂડચંદ ઉસ્તાદના એ તબલા સાંભળી અને પોતે શીખતા. અને તેઓ કહેરવા, માલકોસ, દાદરા, ખેમટા, દીપચંદી, રૂપકતાલ ઘણા બધા પ્રકારના એ વિવિધ પ્રકારના રાગોની અંદર ભજન એ એ તબલાની સંગત કરતા. એને પોતાને કાયદેસર કોઈ જાતની એણે તાલીમ લીધેલી નહોતી, પણ પોતાની સ્વ આવડતથી અને કુદરતની કૃપાથી શબ્બીર ઉસ્તાદ છે એવું સરસ મજાનું તબલાની રંગત આપતા અને સંગત એવી કરતા અને એવું તબલું વગાડતા. ક્યારેક ક્યારેક તો કોઈ ભજનની અંદર અલૌકિક વાગી જતી, અલૌકિક તબલાનો તાન થઈ જતો અને પછી એ પોતે પાછળથી સાંભળતા ને તો એ સ્વીકારતા કે હું આવું પાછું બીજી વખત ક્યારેય નથી વગાડી શક્યો. એટલે ભજનની અંદર એ એવા ઓતપ્રોત થઈ જતા. તો આવા જે શબ્બીર ઉસ્તાદ છે એ તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ એટેકના કારણે આ ફાની દુનિયાને છોડીને જતે રહ્યા છે. તો સંતવાણીની દુનિયાની અંદર એક આપણે વિરલો ખોયો છે, એની આપણને સતત ખોટ રહેશે. હું મારા આ વક્તવ્યની અંદર મારે આ શ્રદ્ધાંજલિ રૂપે શબ્બીર ઉસ્તાદ મીરની શ્રદ્ધાંજલિ રૂપે આ વિડીયો બનાવું છું, તો તમે સ્વીકારશો. અસ્તુ, જય સિયારામ.